આજે અમે છે ને ધારાસભ્યને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, જે 2024નું જે બજેટ બહાર પાડ્યું એમાં અમારા આશા બહેનોનું કોઈ પણ જાતનું બજેટમાં આવ્યું નથી, તો એના માટે અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમે એમને રજૂઆત કરીએ છીએ કે અમારો જે પણ માંગણી છે એ ઉપર સુધી પહોંચાડીએ.
માનનીય ધારાસભ્યશ્રીને હું આપની લાગણી, અત્યારે માનનીય ધારાસભ્યશ્રી દિલ્હી હોય, હું એના પ્રતિનિધિ તરીકે આપનું આવેદનપત્ર સ્વીકારું છું અને માનનીય ધારાસભ્યશ્રીને હું આ પહોંચાડીશ.
મારું નામ પુષ્પાબેન અરુણભાઈ પરમાર છે. તમામ બહેનો, આશા બહેનો અને ફેસિલિટર બહેનો, આજે અમે કલેક્ટરશ્રીને અને સંસદ સભ્યશ્રીને અને ધારાસભ્યશ્રીને આવેદનપત્ર પાઠવી રહ્યા છીએ. તો આજે અમારી માંગ એમ છે કે 2018થી તો 2024 સુધીમાં અમારો એક પણ પૈસો ચૂકવવામાં આવ્યો નથી. તો અમે સરકારશ્રીને એવું કહેવા માગીએ છીએ કે કેન્દ્ર સરકારે 2018થી અત્યાર સુધીમાં આપ્યું નથી, તો અમારી જે કંઈ માંગ છે એ અમારી પૂરી કરે. જો અમારી માંગ પૂરી નહીં કરે અને આગામી દિવસમાં અમારો કંઈ પ્રશ્ન ઉકેલ નહીં આવે તો અમે આંદોલન પણ કરીશું અને હડતાલ પણ પાડીશું. બસ આ જ અમારી માંગણી છે.
માન્ય ધારાસભ્યશ્રીને હું આપની લાગણી પહોંચાડીશ. ભારતીય જનતા પાર્ટીની સરકાર નારી શક્તિને વંદન, નારી શક્તિ માટે કંઈક કરવા કરી છૂટવા માટેની આ સરકાર, નરેન્દ્રભાઈ મોદી જે નારી શક્તિ માટે નારી શક્તિ બિલ જે રજૂ કર્યું છે, નારી શક્તિને જેટલી વધારેમાં વધારે ફાયદો થાય એ માટે માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય આપણા મુખ્યમંત્રીશ્રી અને માનનીય આપણા ધારાસભ્યશ્રી બહુ પ્રયત્નો કરે છે. આપની લાગણી અને માંગણી અમે માનનીય સરકારશ્રીને પહોંચાડીશું. આભાર. વંદે માતરમ, ભારત માતા.